મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડની આગામી ચૂંટણીઓના પ્રસ્તાવમાં વિસનગરમાં યોજાયેલ વિશાળ જાહેર સભામાં બેંકમાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને અમર્યાદિત ધિરાણોની ચકાસણી મુદ્દે ભારપૂર્વક ચર્ચા કરાઈ હતી. સભામાં જણાવાયું કે મહેસાણા અર્બન બેંક હાલ અંદાજે રૂપિયા એક હજાર સિત્તેર કરોડના એનપીએ હેઠળ દબાઈ ગઈ છે, જેના કારણે બેંક ડિવિડન્ડ ચૂકવવા અસમર્થ છે. વક્તાઓએ જણાવ્યું કે ખોટા વેલ્યુએશનના આધારે મોટા ધિરાણો મંજૂર કરવામાં આવ્યા હતા. બેંકના નિયમ મુજબ પાંચ કરોડ રૂપિયા સુધીના ધિરાણ માટેની સત્તા હોવા છતાં આ મર્યાદા વટાવી અને વિના બોર્ડ મંજૂરીના ધિરાણો આપવામાં આવ્યા હતા. જાહેર સભામાં પૂર્વ ચેરમેન જીકે પટેલ અને સસ્પેન્ડેડ સીઈઓ વિનોદ પટેલને આ ગંભીર ભ્રષ્ટાચાર માટે મુખ્ય જવાબદાર ગણાવવામાં આવ્યા.
કેટલીક વસ્તુ જાહેરમાં કહીએ છીએ. અમારી હંમેશા પ્રયત્ન રહ્યો છે કે આ બધી વાત બહાર ન પણ આવે અને બેંક અંદરથી જ સારી થાય, અને એ માટે કોઈ જો સમાધાનની વાત હતી તો પણ અમારો અભિગમ હંમેશા એક પોઝિટિવ રહેલો છે અને અમને કોઈ બેંકને ઉપર કોઈ જાતનું કાદવ ઉછાળવાનું કે એવો કોઈ એ નથી, પણ જે હકીકત છે, જ્યાં ખરેખર પુરાવા લાયક દેખાય છે, જેમ કે આરબીઆઈના ડાયરેક્ટરની નિમણૂક થવી એ એક સીધી વસ્તુ છે કે દેખીતો દાખલો છે. બેંકના ભૂતપૂર્વ કર્મચારીને પોલીસમાં જેલમાં જવું પડે તો એ પણ એક દેખીતો દાખલો છે કે કંઈ કંઈક તો અંદર રંધાઈ રહ્યું છે.
આજે વિસનગર ખાતે અમારી જે ત્રણ તારીખે અર્બન બેંકની ચૂંટણી છે એના અનુસંધાને સભા હતી. ખૂબ સારી સંખ્યામાં સભાસદો હાજર હતા. બેંકમાં જે ચાલી રહેલા કૌભાંડો છે એના વિશે ડિટેલમાં વાત કરી અને પુરાવા સાથે વાત કરી.